ઓનલાઇન વોટ્સએપ હેક કરીને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગના સભ્યને gandhinagરની સ્ટેટ cyber crime સેલે ઝડપી પાડ્યો હતો. આ અંગે સ્ટેટ cyber crime સેલના sp ધર્મેન્દ્ર શર્મા દ્વારા એકવીસ નવેમ્બરના બપોરે એક વાગે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપવામાં આવી હતી. તેઓએ જણાવ્યું છે કે માત્ર શાળા અને કોલેજની યુવતીઓને ટાર્ગેટ કરીને તેમનું વોટ્સએપ હેક કરીને છેતરપિંડી આચરવામાં આવતી હતી. મધ્યપ્રદેશના આરોપીને પ્રાથમિક પૂછપરછમાં Gujarat સહિત વિવિધ રાજ્યોની સોથી વધુ યુવતીઓ પાસેથી છેતરપિંડી કરી હોવાની પણ કબૂલાત કરી હતી. તેઓએ જણાવ્યું છે કે ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર ઉપર મળેલી ફરિયાદના આધારે ટેકનિકલ એનાલિસિસ કરી આરોપીને મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવ્યો છે.
અત્યારના યુગમાં જે ડિજિટલ યુગ છે એમાં સાયબર ક્રાઇમનો વ્યાપ ખૂબ જ વધી રહ્યું છે. એ વ્યાપને આપણે સાયબર ક્રાઇમને અટકાવવા માટે પણ સાયબર સેલ સતત આપણે પ્રયાસો કરી રહી છે. એ પ્રયાસમાં અમે છેલ્લા થોડા દિવસ પહેલાં એક ગુના દાખલ થયું, જેમાં એક બહેનના વોટ્સએપ હેક કરીને અને એ જે વોટ્સએપના હેક કરીને એમને પાસેથી જેટલા મિત્રો હતા એ અને એમને પાસેથી પૈસા માંગવામાં આવતા હતા. તો એ જે પૈસા એમને માંગવા આવતા હતા એના પાસે અમે એફઆઈઆર દાખલ કરીને શોધ્યો તો એમાં એક આરોપી મળ્યો, જે મૂળ mp ના નિવાસી છે અને જે mp અને છત્તીસગઢના જે બોર્ડર છે એમાં રહેતા હોય અને અમુક સમયે પોતાનો લોકેશન પણ ચેન્જ કરતા હોય છે. એના માટે ટીમ બનાવીને જ્યારે મોકલી અને આરોપીને ત્યાં ચાર પાંચ દિવસ શોધખોળ કરી પકડી લેવામાં આવેલ. પછી એ આરોપી પાસે પૂછપરછ કરી તો ખબર પડી કે એ સોશિયલ મીડિયા એન્જિનિયરિંગ કરીને અને જે મોસ્ટલી જે મહિલાઓ કે છોકરીઓ હોય છે કોલેજમાં ભણતી, એમને જે વોટ્સએપ હેક કરીને એમના ગ્રુપમાંથી પૈસા માંગતો હતો અને એમને બ્લેકમેલ કરતો હતો. તો આ એક ખૂબ જ મોટું એ એમાં બે ત્રણ લોક સામેલ છે, જેમાં એક માણસ જે સિમ ઓપરેટ કરીને એમને ફોન કરીને એમને પાસેથી વોટ્સએપ હેક કરતો હતો અને બીજા જે પોતાના અકાઉન્ટ ખોલાવીને અને પૈસા એમને પાસે લેતા હતા. તો અત્યારે એમને પાસેથી અમે અગિયાર સિમ પણ કબજે કર્યા છે, બારે ડેબિટ કાર્ડ પણ કબજે કરેલ છે અને એમાં જે એક આરોપી છે જે અત્યારે વોન્ટેડ છે, જેને નામે અકાઉન્ટ ખોલતા હતા, એમને પણ પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આ કઈ રીતે વોટ્સએપ હેક કરતો હતો? કારણ કે વોટ્સએપ જે છે અથવા નંબર તમારો પ્રાઇવેટ હોય, પણ વોટ્સએપ હેક કરવાનું કારણ શું છે કે હેક થયું છે અને એને ક્યાંથી આ કરી રહ્યો છે? પહેલો ગુનો છે એનો કે પહેલા પણ પકડાયેલો છે, એનો ગુનાહિત ઇતિહાસ?
એમને અત્યાર સુધીમાં સો જેટલા મહિલાઓ સાથે આવી છેતરપિંડી કરી છે, વોટ્સએપ હેક કર્યા છે અને પહેલાં પણ એમને સામે ચાર ગુના રજિસ્ટર થયેલા છે. ઓલરેડી એમને સામે ચાર ગુના અલગ અલગ જગ્યામાં રજિસ્ટર થયેલ છે. આનો એક એમો એવું છે કે એ તમે ફોન કરે છે કે તમારે માનો કે કોઈ ઇન્સ્ટાગ્રામ પરથી પ્રોફાઇલ જોવે કે તમે કોલેજમાં ભણતા હો તો તમે ફોન કરે કે હું કોલેજનો પ્રોફેસર બોલું છું, અમુક કામ છે, તમે તમારો ઓટીપી આપો. તો જેને સ્ટુડન્ટને એવું લાગતું હોય કે ખરેખર મારા કોલેજમાંથી કોઈ બોલતો હોય તો અમે અસાઇનમેન્ટ માટે કે બીજા કોઈ કામ માટે ફોન કરતા હોય, ફીસ માટે ફોન કરતા હોય કે પછી ફોર્મ ભરવા માટે ફોન કરતા હોય, પણ એ જે કોડ મોકલે છે, જે વોટ્સએપ બીજા મોબાઈલ ઉપર ચાલુ કરે છે. તો એવી રીતે એ આ ગુના આચરતો હતો. એટલે અમારી એવું વસ્તુ અમે લોકો સાથે અપીલ એવું છે કે તમારું જેટલો પણ આ મોબાઈલ નંબરો છે એ છે, અત્યારે તો બધી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તમારી પ્રોફાઇલને પ્રાઇવેટ કરવાની એટલે એ ફેસિલિટી મળી ગઈ છે. તો તમારે મોબાઈલ નંબર અને જે ઈમેલ આઈડી છે એમને તમે પ્રાઇવેટ કરીને રાખો, જેથી તમારે એ સાયબર ફ્રોડસ્ટર છે એમનો લાભ નહીં લઈ શકે અને તમે ભોગ નહીં બનાવી શકો.